હેલો ફ્રેન્ડ્સ, Umiya Foodમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું ટ્રેડિશનલ રીતે દાળઢોકળી. કોઈ પણ તાક જાગ વગર એકદમ સિમ્પલ રીતે જે જૂના જમાનામાં બનતી હતી એ રીતે જ આપણે દાળઢોકળી બનાવીશું અને એ પણ કૂકરમાં જ બનાવીશું, એટલે આપણે વાસણ પણ ઓછા થશે અને ફટાફટ બની પણ જશે. અને આપણે પરફેક્ટ માપ બનાવીશું એટલે તમે જો પહેલી વાર રસોઈ બનાવતા હશો એમની પણ દાળઢોકળી સરસ બનશે, ઘટ નહીં થઈ જાય. અને ત્રણ વ્યક્તિને સર્વ થાય એટલે આપણે આજે દાળઢોકળી બનાવીશું. તો દાળઢોકળી બનાવવા માટે અહીંયા અડધો કપ દાળને મેં પલાળી રાખેલી. અડધો કપ દાળ લીધેલી અને બે બે પંદરથી વીસ મિનિટ મેં પલાળી રાખેલી. ત્રણ વ્યક્તિ માટેનું માપ છે આ. હવે આપણે દાળને બાફી લઈશું. તુવેરની દાળ લીધી છે મેં. તો દાળ ધોઈને લીધેલી એટલે આપણે પાણી સાથે દાળને એડ કરી દઈશું. હવે એમાં આપણે થોડું બીજું પાણી એડ કરીશું. એક કપ જેટલું મેં પાણી લીધું છે. એક લીલું મરચું લીધું છે. થોડું આપણે મીઠું એડ કરીશું અને એક થોડી આપણે હળદર એડ કરીશું. હવે આપણે ઢાંકણ બંધ કરી અને બે ફાસ્ટ ગેસ પર બે વિસલ લગાવીશું અને પછી એકદમ સ્લો ગેસ કરી અને ત્રણ વિસલ લગાવી લઈશું. તો આપણી દાળ બફાય ત્યાં સુધી આપણે ઢોકળી માટેનો લોટ તૈયાર કરીશું. તો મેં એક કપ ઘઉંનો ઝીણો લોટ લીધો છે. આપણે સિમ્પલ મસાલા કરીશું એટલે આપણે ઢોકળીનો સ્વાદ સરસ રહેશે. જે ટ્રેડિશનલ રીતે જે પહેલેથી જે ઢોકળી ખાતા હશો એ રીતનો સ્વાદ રહેશે. એક ચમચી આપણે મરચું એડ કરીશું, એક ચમચી હળદર એડ કરીશું, એક ચમચી ધાણા જીરું પાવડર એડ કરીશું. સ્વાદ પ્રમાણે આપણે મીઠું એડ કરીશું. થોડો અજમો લઈ ને આ રીતે હાથ વડે મસળી અને એડ કરી દઈશું. હવે આપણે મોણ માટે એક નાની ચમચી જેટલું તેલ એડ કરીશું. બધું સરસ મિક્સ કરી લઈશું અને આપણે જે રોટલીનો લોટ હોય એનાથી થોડો કઠણ એવો આપણે લોટ બાંધી લઈશું. હવે સરસ મિક્સ થઈ ગયું છે. હવે થોડું થોડું પાણી એડ કરી અને આપણે કઠણ થોડો એવો લોટ બાંધી લઈશું. બહુ કઠણ પણ નહીં, ભાખરી જેવો નથી બાંધવાનો, રોટલીથી થોડો કઠણ રાખવાનો. તો આ રીતનો આપણે લોટ બાંધી લીધો છે. હવે થોડું તેલ એડ કરી અને લોટને મસળી લઈશું. હવે ઢાંકણ ઢાંકી અને પાંચ મિનિટ રેસ્ટ કર રેસ્ટ પર મૂકી દઈશું લોટને. આપણી દાળ સરસ બફાઈ ગઈ છે. હવે આપણે બ્લેન્ડર વડે ક્રશ કરી લઈશું એટલે એ ક્રશ સરસ થઈ જાય.
તો દાળ સરસ એક રસ આ રીતની થઈ ગઈ છે. આવી આપણે એક રસ દાળને કરી દેવાની. હવે પાણી કેટલું એડ કરવું? તો આપણે ત્રણ જણને સર્વ કરી એટલી દાળ કરવાની છે, તો આપણે બે ગ્લાસ જેટલું પાણી એડ કરીશું. અને આ રીતે તમારે ચેક કરવાનું, આ રીતની પતલી, એકદમ પતલી દાળ થાય એટલું પાણી તમારે એડ કરવાનું. જો ઓછું પાણી છે તો તમારે ઢોકળી ઘટ થઈ જશે. એટલે હજી થોડી ઘટ લાગે છે તો હું બીજું અડધો ગ્લાસ પાણી એડ કરીશ. અને અડધો ગ્લાસ પાણી મેં જે ક્રશ કરી દાળ એ વખતે એડ કરેલું, એમ કરીને ટોટલ મેં ત્રણ ગ્લાસ પાણી એડ કર્યું છે. હવે તમે જોઈ શકો છો એકદમ આ રીતની પતલી દાળ કરવાની. હવે આપણે મસાલા કરીશું. તો સિમ્પલ જ આપણે રૂટીનના જે મસાલા આવે છે એ જ મસાલા આપણે કરીશું. તો એક ચમચી ધાણા જીરું પાવડર લઈશું, તીખાસ પ્રમાણે લાલ મરચું પાવડર લઈશું અને આપણે હળદર થોડી એડ કરેલી એટલે અડધી ચમચી જેટલી હળદર એડ કરીશું. સ્વાદ પ્રમાણે આપણે મીઠું એડ કરીશું. થોડું મીઠું એડ કરેલું દાળ બાફતા એટલે એ જોઈ અને આપણે મીઠું એડ કરીશું. એક કટકો મેં ગોળ લીધો છે એ એડ કરીશું. આપણે લીંબુનો રસ એડ કરવાનો નથી. લીંબુનો રસ એડ કરીશું તો આપણે ઢોકળીનો સ્વાદ ચેન્જ થઈ જાય છે, કારણ કે ઢોકળી હોય છે એ લીંબુનો એબ્ઝોર્બ કરી લે છે, એટલે આપણે ઢોકળીનો સ્વાદ ચેન્જ થઈ જાય છે. લીંબુ એડ કરવું હોય તો તમે સર્વ કરો ડીશમાં કે થાળીમાં, પછી જ ઉપરથી લીંબુ એડ કરવાનું, પહેલાં લીંબુ એડ નહીં કરવાનું. હવે એમાં આપણે થોડો ગરમ મસાલો એડ કરીશું, એ પણ અત્યારે જ એડ કરી દઈશું એટલે સરસ અંદર ભળી જાય. તો નાની એક ચમચી જેટલો ગરમ મસાલો લીધો છે. હવે આ દાળને આપણે ઉકળવા મૂકી દઈશું. તો દાળને આ રીતે ઉકળવા મૂકી દીધી છે. દાળ ઉકળે ત્યાં સુધી આપણે ઢોકળી વણી લઈશું. આપણે ઢોકળીના લોટમાંથી એક આ રીતની મોટી રોટલીનો લુઓ લઈ લઈશું. તો આપણે ઢોકળી બહુ જાડી નથી વણવાની, પતલી જ રાખવાની છે. આ રીતનો લુઓ લઈ લઈશું. આ રીતે થોડો આપણે ઘઉંનો લોટ એડ કરી અને રોટલીને વણી લઈશું. આપણે પતલી રોટલી વણી લઈશું. તો આ રીતની આપણે થોડી પતલી રોટલી, આપણે જે રેગ્યુલર રોટલી બનાવીએ એવી આપણે રોટલી તૈયાર કરી લઈશું. તો હું આ રીતે ત્રણ રોટલી આપણે મૂકીશું, ત્રણ રોટલીની ઢોકળી, તો ત્રણ રોટલી બનાવી લઈશું. તો મેં ત્રણ રોટલી વણી લીધી છે. હવે આપણે કટ કરી લઈશું. તો બહુ નાના કટ નથી કરવાના, જો બહુ નાની ઢોકળી હશે ને તો પણ ગળી જશે. આ રીતે આપણે થોડો લોટ લીધેલો છે એટલે સાચવીને કટ કરવાની. આ રીતે આપણે ચોરસ પીસીસ કરી લઈશું.
આ રીતના આપણે પીસીસ કરી લઈશું. હવે આપણી દાળ પણ ઉકળી ગઈ છે, તો આપણે આ ઢોકળી દાળમાં મૂકી દઈશું. દાળ ઉકળવા લાગી છે, તો આ રીતે આપણે ઢોકળી અંદર મૂકી દઈશું. એક એક છૂટી છૂટી ઢોકળી મૂકવાની આ રીતે, એટલે સરસ ખુલ્લી આપણી ઢોકળી થાય. હું આ રીતે ત્રણ ત્રણેય રોટલીની ઢોકળી બનાવી અને દાળમાં મૂકી દઈશ. તો બધી ઢોકળી મુકાઈ ગઈ છે. આ રીતનું હજી આપણે આટલી દાળ રહે એવું આપણે રાખવાનું. અત્યારે તમને જો ઓછું લાગે તો આ સમયે તમારે થોડું પાણી એડ કરી દેવાનું. આ રીતની પતલી દાળ રહે એવું આપણે પાણી એડ કરવાનું. હવે આ સમયે આપણે હવે વઘાર કરીશું. તો હું આ બાજુના ગેસ પર દાળને મૂકી દઈશ અને વઘારિયામાં મેં એક ચમચી જેટલું તેલ લીધું છે. આમાં વધારે તેલની પણ જરૂર નથી. વધારે તેલ હશે તો પણ સ્વાદમાં કોઈ ફરક નથી પડતો, એટલે આપણે એક મોટી ચમચી જેટલું તેલ લીધું છે. તેલને ગરમ થવા દઈશું. આપણું તેલ ગરમ થઈ ગયું છે. આપણે થોડી રાઈ એડ કરીશું. રાઈ તતડવા લાગી છે. હવે આપણે જીરું એડ કરીશું. રાઈ જીરું તતડે એટલે આપણે ગેસ બંધ કરી દઈશું. હવે આપણે થોડો અજમો એડ કરીશું. અજમાનો વઘાર ઢોકળીમાં સરસ લાગે છે. થોડા લીંબુના લીમડાના પાન એડ કરીશું. ને તુવેરની દાળ હોય એટલે હિંગ પણ સરસ લાગે છે, એટલે આપણે થોડી હિંગ એડ કરીશું. હવે મેં એક ચમચી કાશ્મીરી લાલ મરચું પાવડર લીધું છે, એ આપણે વઘારમાં એડ કરી દઈશું. હવે આ વઘાર આપણે દાળમાં એડ કરી દઈશું. હું દાળની આ સાઈડ મૂકી દઈશ પાછી. એ વઘાર આપણે એડ કરી દઈશું. આ રીતે વઘાર ઢોકળીમાં મિક્સ કરી લઈશું. વઘાર મિક્સ થઈ ગયો છે. હવે આપણે કુકરનું ઢાંકણ બંધ કરી અને એકદમ સ્લો ગેસ પર આપણે એક વિસલ કરી લઈશું. એકદમ ગેસ સ્લો રાખીશું એટલે એક વિસલ કરીશું એટલે આપણી ઢોકળી સરસ ચડી જશે. તો એક વિસલ થઈ ગઈ છે. અમે પ્રેશર પણ કુકરનું નીકળી ગયું છે. તો તમે જોઈ શકો છો, સરસ આપણી ઢોકળી છૂટી છૂટી અને આખી જ છે, આ રીતની તૈયાર થઈ છે. અને રસો પણ તમે જોઈ શકો છો, ઘટ નથી થઈ ગયો. હવે એમાં આપણે થોડા ધાણા એડ કરી દઈશું અને ઢોકળીને આપણે સર્વ કરીશું. તો આપણે પ્લેટમાં સર્વ કરીશું.
તો આ રીતે આપણે ઢોકળીને પ્લેટમાં લઈ લઈશું. તો ઉપરથી આપણે થોડું ઘી એડ કરીશું. ઢોકળી હોય એટલે ઘી તો હોય જ, ઘી સાથે જ ઢોકળી સરસ લાગે છે. અને આપણે લીંબુની સ્લાઈસ એડ કરીશું, એટલે જેને લીંબુ અંદર લેવું હોય એ લઈ શકે. તો તૈયાર છે આપણી એકદમ ટ્રેડિશનલ રીતે બનતી અને ફટાફટ બની જાય એવી કૂકરમાં બનેલી ઢોકળી. જો તમને આ મારી રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઇક, શેર અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ફરી મળીશું આવા નવા વીડિયો સાથે. ધન્યવાદ.